હવે એટીએમ થકી ચોવીસ કલાક ગમે ત્યારે સોનું અને ચાંદી ખરીદી શકાશે એવી સુવિધા અને નવું ઇનોવેશન સુરતના પ્રખ્યાત ડી.ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ શોરૂમ દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધી આપણે અડધી રાત્રે પણ રૂપિયાની જરૂરિયાત ઊભી થાય તો આપણે એટીએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ હવે એટીએમ થકી ચોવીસ કલાક ગમે ત્યારે સોનું અને ચાંદી ખરીદી શકાશે એવી સુવિધા અને નવું ઇનોવેશન સુરતના પ્રખ્યાત ડી.ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ શોરૂમ દ્વારા ઊભી કરવામાં આવી છે. ડી.ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા ગોલ્ડ સિક્કા કંપની સાથે મળીને ગોલ્ડ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેના થકી કોઈપણ વ્યક્તિ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી સોના અને ચાંદીના સિક્કા પોતાની જરૂરિયાત મુજબ ખરીદી શકશે. આ અંગે ડી.ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ, સુરતના સંચાલક દીપકભાઈ ચોકસી અને દીપ ચોકસીએ જણાવ્યું હતું કે ઘણા લોકો વિવિધ પ્રસંગોમાં સોનાના કે ચાંદીના સિક્કા ભેટ તરીકે આપતા હોય છે, પરંતુ અત્યાર સુધી એ મર્યાદા હતી કે રાતના સમયે કોઈને ગિફ્ટ માટે સોનું કે ચાંદી ખરીદવું હોય તો જ્વેલર્સને દુકાન ખોલવા માટે વિનંતી કરવામાં આવતી અને ત્યારે તે ખરીદી કરી શકતું. આ ગ્રાહકોને મર્યાદા નહીં નડે અને તેઓ ચોવીસ કલાક સોનું કે ચાંદી ખરીદી શકે તે માટે હંમેશા જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં ઇનોવેશન માટે પ્રખ્યાત અને જૂની ને જાણીતી બ્રાન્ડ એટલે ડી.ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ, સુરત કંઈક નવું કરવાનું વિચાર્યું અને તે વિચાર આજે ગોલ્ડ એટીએમ મશીન તરીકે મૂર્તિમંત થયો છે. હૈદરાબાદની એક કંપનીના સહયોગથી ગોલ્ડ એટીએમ મશીન તૈયાર કરવામાં આવ્યું છે અને આજ રોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના હસ્તે ડી.ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ શોરૂમ ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. દીપકભાઈ ચોકસીએ જણાવ્યું હતું કે ઘણી વખત લોકો ગિફ્ટ તરીકે સોનું કે ચાંદીના સિક્કા આપવા ઈચ્છતા હોય છે, કાં તો ઇન્વેસ્ટ કરવા માંગતા હોય છે, પણ રાત્રિના સમયે દુકાનો કે શોરૂમ બંધ હોવાના કારણે ખરીદી શકતા નથી અને તેઓ બીજી કોઈ વસ્તુ ગિફ્ટ તરીકે ખરીદે છે. જો કે સોનું કે ચાંદી એવી વસ્તુ છે કે જે ભવિષ્યમાં વધુ કિંમત રળી આપે છે, ત્યારે લોકો ગિફ્ટમાં સોનું કે ચાંદી ખરીદવા પ્રેરાય અને અડધી રાત્રે પણ તેઓ સોના કે ચાંદીના સિક્કા આસાનીથી ખરીદી શકે એ ઉદ્દેશ્ય ગોલ્ડ એટીએમ લોન્ચ કરવા પાછળ રહ્યો છે.
ગોલ્ડ એટીએમ મશીન અને સિલ્વર એટીએમ મશીન, આ બંને પ્રોડક્ટ આમાંથી ન- નીકળતી હોય છે. ગોલ્ડ એટીએમ મશીનનો મેઇન ઉદ્દેશ એવો છે કે એને ગમે ત્યારે પણ, ગમે ટાઈમે આપણે જ્યારે ગોલ્ડ બાય કરવા ઈચ્છીએ ત્યારે આપણને ગોલ્ડ મળી રહેતું હોય છે. ક્યારેક ગોલ્ડના રેટમાં ફ્લક્ચ્યુએશન આવતું હોય છે, કસ્ટમરને ગોલ્ડ બાય કરવું હોય છે ત્યારે એમ કહેતા હોય છે કે અત્યારે ગઈકાલે ભાવ ઓછો હતો, રાત્રે ભાવ ઓછો હતો, સવારે ભાવ વધી ગયો. તો કસ્ટમર જ્યારે ચાહશે ત્યારે એ ભાવમાં એમને ગોલ્ડ બાય કરી શકશે. મારું જે એટીએમ મશીન છે એમાં ઇન્ટરનેશનલી રેટનું ડિસ્પ્લે થતું હોય છે. એનું કન્વર્ઝન કરીને હર એક મિનિટનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ ડિફરન્સમાં ગોલ્ડનું મશીન અહીંયા મૂકેલું છે.
કઈ રીતનો સાર સંભાળ રાખવામાં આવશે અને?
કઈ કઈ જગ્યા પર એને મૂકવામાં?
અત્યારે તો અમે લોકોએ મંદિરોમાં, એરપોર્ટ ઉપર, રેલવે સ્ટેશન ઉપર અને જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ છે કે જ્યાં ત્યાંથી લોકોને બાય કરવા માટે સુધી અહીં સુધી પહોંચવામાં પ્રોબ્લેમ થતો હોય છે, તો એને પોતાની જગ્યા ઉપર જ આ વસ્તુ મળી રહે, તો આ બધી જગ્યા ઉપર અમે બાય કરવા મશીન મૂકવા માટેનું વિચારી રહેલા છે. અને સાથે સાથે સિક્યુરિટી માટે એના જે જે કાંઈ જરૂરી પ્રિકોશનો છે એ લઈને, આ પોતે મશીન જ એટલું હેવી છે કે એને ક્રેન સિવાય ઉચકી શકાય એમ નથી અને એક તિજોરીની જેમ આખે આખું વર્ક કરે છે, એટલે એ હંડ્રેડ પર્સન્ટ સેફ.